દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે રાત્રે પણ છે તે ધોધમાર વરસાદ છે તે સુરત ગ્રામ્યની અંદર વરસ્યો છે. હાલ આપણે ઓલપાડ તાલુકાના કીમ ગામે છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે ઓવરબ્રિજનો આ સર્વિસ રોડ છે અને અમૃતનગર બાજુમાં જ આવેલી સોસાયટી છે. સર્વિસ રોડ પર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. લગભગ એક એક દોઢ દોઢ ફૂટ જેટલા પાણી ભરાયા છે. અહીં દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, રાત્રે વરસેલા વરસાદને લઈને આ જળભરાવની પરિસ્થિતિ પેદા થઈ છે. શાળાએ જવાનો સમય છે અને આ અમૃતનગર સોસાયટીની અંદર પાણી ભરાયા છે. એક એક દોઢ દોઢ ફૂટ જેટલા પાણી ભરાયા છે અને તેમાં જવા માટે લોકો છે તે હાલ મજબૂર બન્યા છે. થોડા સમય પહેલા જ પંચાયત દ્વારા અહીં ગટર લાઈન પણ બનાવવામાં આવી હતી. આખી લાંબી અને મોટી ગટર લાઈન બનાવવામાં આવી હતી, પરંતુ પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. પરિસ્થિતિ હજુ ઠેર ને ઠેર છે. શાળાએ જવાનો જો સમય છે, કોલેજે જવાનો સમય છે, બાળકો આવા પાણીમાંથી શાળાએ જવા, કોલેજ જવા માટે મજબૂર બન્યા છે. વાહનો બંધ થઈ ચૂક્યા છે અને પરિસ્થિતિ છે તે આ રીતની હાલ છે તે જોઈ શકાય છે. કહી શકાય કે પંચાયત દ્વારા કરવામાં આવે કામગીરી અથવા તો પ્રશાસન દ્વારા કરવામાં આવેલી કામગીરીનું કોઈ નક્કર પરિણામ નથી મળી રહ્યું અને જેને લઈને સ્થાનિક લોકો છે તે હંમેશા હાલાકી ભોગવતા હોય છે. ગઈકાલે રાત્રે પણ અહીં છે તે ધોધમાર વરસાદ વરસ્યો છે અને જેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ હાલ થયું છે. સર્વિસ રોડ પર પાણી ભરાઈ જવાને લઈને વાહનો પણ પાણીમાંથી જવા માટે અહીં મજબૂર બન્યા છે. ગઈકાલે રાત્રે જે વરસાદ વરસ્યો છે અને તેને લઈને અહીં આ પાણી ભરાવ, જલ ભરાવની પરિસ્થિતિ પેદા થઈ છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત. સુરત ગ્રામ્યમાં ગઈકાલે રાત્રિના સમયે ધોધમાર વરસાદ વરસ્યો છે અને જેને લઈને ઓલપાડ તાલુકાના ગામોમાં પાણી ભરાયા છે. હાલ આપણે છે તે ઓલપાડના કુડસદ ગામે છે, જ્યાં મસ્ત મોટી જીઆઈડીસી આવેલી છે, શોપિંગ સેન્ટર આવેલું છે અને ત્યાં જળ ભરાવની પરિસ્થિતિ પેદા થઈ છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, લગભગ બે થી અઢી ફૂટ પાણી જેટલા અહીં ભરાઈ ચૂક્યા છે. સો થી વધુ અહીં છે તે ઇન્ડસ્ટ્રીઓ આ વિસ્તારની અંદર આવેલી છે અને હજારો મિલ કામદારો અહીં કામ કરતા હોય છે. હાલ જે પાણી ભરાઈ ચૂક્યા છે અને તેને લઈને મિલ કામદારો હાલાકી ભોગવી રહ્યા છે. બબ્બે ફૂટ જેટલા પાણી છે અને એ પાણીમાંથી આવવા માટે હાલ મિલ કામદારો મજબૂર બન્યા છે. પાળી છૂટવાનો સમય છે સમય છે ફેક્ટરીથી લોકો બહાર આવે છે અને ફેક્ટરીમાં જાય છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે કેટલો પાણીનો જળભરાવ થયો છે. સાથે સાથે જે શોપિંગ સેન્ટર છે, કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે થોડા. આ તરફ લગભગ વીસ થી ત્રીસ જેટલી દુકાનો પણ અહીં છે, તેમના પણ શટર સુધી પાણી પહોંચી ચૂક્યા છે અને કેટલીક દુકાનોમાં પણ પાણી પ્રવેશી ચૂક્યા છે. જે કહી શકાય કે પાણી નિકાલ માટેની જે રોડની બંને બાજુએ જે કુદરતી કાસ છે પણ તે પણ હાલ છે તે છલોછલ થઈ ચૂકી છે અને પાણી નિકાલનો કોઈ પણ જગ્યાએ રસ્તો નથી દેખાઈ રહ્યો. જે રીતે પાણી ભરાઈ ચૂક્યા છે, પંચાયતો દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, પણ કામગીરી કઈ રીતની કરે છે તે સમજમાં નથી આવતું. માત્ર ચોપડા પર જ આ કામગીરી થતી હોય છે.
કુડસદ પંચાયત દ્વારા પણ આ વિસ્તારની અંદર હાલ પંદર દિવસ પહેલા જ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી. પ્રજાના પૈસે લાખો રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવ્યો હશે, પરંતુ પરિસ્થિતિ ઠેરને ઠેર છે, પાણી નીકળવાનું નામ નથી લઈ રહી. હાલ દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે ગઈકાલે રાત્રે વરસેલા વરસાદને લઈને અહીં છે તે જળભરાવની પરિસ્થિતિ પેદા થઈ છે. કુડસદ ગામનો જીઆઈડીસી વિસ્તાર છે, સૌથી વધુ મિલો અહીં આવેલી છે અને હાલ આ પરિસ્થિતિ અહીં નજરે પડી રહી છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત.